નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલ Amitabh Bachchan ના પરિવારને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, ઐશ્વર્યા રાય બચ્ચન પરિવારથી ફરી અલગ દેખાઈ. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો અનંત અંબાણી અને રાધિકાના મંચન ડાન્સ ત્યારે લગ્ન બારમી જુલાઈના રોજ ધૂમધામથી થયા હતા, જો કે જેમાં અનેક સેલિબ્રિટીઓએ ભાગ લીધો હતો. મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે જ્યારે મિત્રો આપણે તેરમી જુલાઈના રોજ દંપતીના આશીર્વાદ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે મિત્રો આપણે જણાવી દઈએ કે ઘણા સેલિબ્રિટી નવા પરણેલા કપલને આશીર્વાદ આપવા માટે વર્લ્ડ જીઓ સેન્ટર પહોંચી રહ્યા છે. ત્યારે મિત્રો, વધુ વાત કરીએ તો આશીર્વાદ સમારોહમાં અભિનેત્રી ઐશ્વર્યા રાય પણ પહોંચી હતી. જી આ મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.